વડોદરામાં પૂરની પરિસ્થિતિને લઈને હવે જે તંત્ર છે તે સજ્જ જોવા મળી રહ્યું છે. સંભવિત પૂરની સ્થિતિને લઈને તંત્ર સજ્જ બન્યું છે. વરસાદની પરિસ્થિતિમાં પોતાને તૈયાર કરી રહ્યું છે વડોદરા તંત્ર. વડોદરા પોલીસ, પાલિકા અને કલેક્ટરની સંયુક્ત વર્કશોપ યોજાઈ હતી. વર્કશોપ યોજી અધિકારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. પાલિકાએ ખરીદેલા રેસ્ક્યુ સાધનોનું પ્રદર્શન કરાયું. એનડીઆરએફ સાથે મળીને ચોમાસામાં પોતાને તૈયાર કરી રહ્યું છે તંત્ર. Police commissioner, collector, municipal commissioner પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
ગયા વર્ષે વડોદરાએ ભયાનક પૂરનો સામનો કરવો પડ્યો અને એટલા માટે જ હવે આ વર્ષે જો પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તો તે માટે વડોદરા મહાનગરપાલિકા અને કલેક્ટર સહિતનું જે તંત્ર છે એ સજ્જ દેખાઈ રહ્યું છે અને એટલા માટે જ આજે સયાજીનગર ગૃહ ખાતે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. એ પહેલા વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખરીદવામાં આવેલા જે રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ છે તેનું એક નિદર્શન પણ અહીંયા કરવામાં આવ્યું છે. આપ અહીંયા જોઈ શકો છો, જેમાં લાઈફ બોયા છે, રેસ્ક્યુ બોટ છે, આ ઉપરાંત સેવિંગ જેકેટ છે, લાઈફ સેવિંગ જેકેટ છે, બોટ ફૂટ પંપ છે. આ ઉપરાંત ઘણા બધા એવા ઇક્વિપમેન્ટ છે જે રેસ્ક્યુ સમયે, પૂરના સમયે કામ લાગી શકે, તેની ખરીદી વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરી દેવામાં આવી છે. એટલે ગયા વર્ષે જે રીતે વડોદરાવાસીઓને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો પૂરમાં કરવો પડ્યો, જો આ વખતે પણ ચોમાસાની શરૂઆત થઈ છે અને ખૂબ વરસાદ પડે અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તો લોકોને રાહત મળી શકે. લોકો ગયા વખતે જે પૂરમાં ફસાયા હતા આ વખતે એ રીતના પૂરમાં ન ફસાય અને મોટી રાહત મળી શકે તે માટે વડોદરા મહાનગરપાલિકા અને કલેક્ટર, પોલીસ તંત્ર જે છે એ સજ્જ દેખાઈ રહ્યું છે. ગયા વખતે જે રીતે બાવીસ બોટો બિનઉપયોગી પડી રહી હતી તે બાદમાં ખ્યાલ આવ્યો હતો પૂર સમયે, તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ આ વખતે ન થાય તે માટે પણ એલર્ટ મોડ પર વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર જોવા મળી રહ્યું છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv thirteen Gujarati, Vadodara.